નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આપને જણાવી દઈએ કે પ્લેન ક્રેશ, પ્રખ્યાત સિંગર સહિત અનેકના મોત. વિગતવાર વાત કરીએ તો કોલંબિયામાં શનિવારે એક ચાર્ટર પ્લેન ટેકઓફ બાદ રનવે નજીક ક્રેશ થતાં પ્રખ્યાત સિંગર હેનન જેમેન્સ સહિત છ લોકોના ત્યારે મિત્રો કરુણ મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પાઇપરના ત્યારે એરપોર્ટ પરથી ઉડાન ભર્યા બાદ પ્લેન નીચા ત્યારે નીચાઈ મેળવી શક્યું ન હતું અને ત્યારે મિત્રો ખેતરમાં ખાબકતા તેમાં ભીષણ લાગ લાગી ગઈ હતી. વધુ વાત કરીએ તો જેમિન્સ તેના સંગીત સાથે શો માટે મેડેલિન જઈ રહ્યા હતા અને આ દુર્ઘટનામાં પાયલટ અને સિંગરની ટીમના અન્ય સભ્યોએ પણ જીવ ગુમાવ્યો છે. હજી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.